બુલેટિનમાં આપનું સ્વાગત છે. હવે આગળના સમાચારો જોઈએ તો પાલનપુર અમદાવાદ સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. સ્ટેટ હાઈવે પર વીસ કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો. મોડી રાતથી જ વાહનો છાપી નજીક ફસાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા હાઈવે જ બંધ થયો. ટ્રાફિક જામ થવા છતાં વહીવટી તંત્ર ઊંઘમાં જોવા મળી રહ્યું છે. તો ઘૂંટણસમા પાણી ભરાતા સમગ્ર હાઈવે જ બંધ થયો છે. આ દ્રશ્યો અમે એક્સક્લુઝિવ આપને બતાવી રહ્યા છે. પાલનપુર અમદાવાદ સ્ટેટ હાઈવેના આ દ્રશ્યો છે. વીસ કિલોમીટર સુધી ટ્રકની લાંબી કતારો લાગેલી જોવા મળી. ટ્રાફિક જામમાં મોડી રાતથી વાહનો છાપી નજીક ફસાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા આખો હાઈવે જે છે તેને બંધ કરવામાં આવ્યો છે. ફોર વ્હીલર હોય કે રિક્ષા હોય કે ટુ વ્હીલર કે ટ્રકો, બસો, તમામ જે છે આ હાઈવે પર ફસાયા છે. વીસ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે ઘૂંટણસમા પાણી ભરાતા હાઈવે પર કફોડી સ્થિતિમાં લોકોને મુકાવવું પડ્યું છે. ભારે મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે. પાલનપુર અમદાવાદ સ્ટેટ હાઈવેના એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.
મોડી રાતથી બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાના બનાવો છે તે સામે આવ્યા છે. એટલે આપણે જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે આ જે છાપીથી અમદાવાદને જોડતો મુખ્ય મેન હાઈવે છે અને અત્યારે જે રીતે જે વાહનોની કટાર લાગી રહી છે, આપણે જે રીતે દ્રશ્ય બતાવીશ કે છાપીથી સિદ્ધપુર સુધી એટલે કે વીસ કિલોમીટર સુધી અત્યારે વાહનોની મોટા પ્રમાણમાં કટારો લાગી છે અને વાહન ચાલકો તે છેલ્લા મોડી રાતથી જ અહીંયા અટવાયેલા દેખાઈ રહ્યા છે. આપણી સાથે અહીંયા એક વાહન ચાલક છે, એમની સાથે સીધી જ વાત કરીશું. આપ એક વાહન ચાલક છો, મોડી રાતથી અહીંયા સુધી અટવાયેલા છો, કેવી મુશ્કેલી પડી રહી છે?
હું સવારે વહેલો મજાદર પાટીએ એસટી નિગમની બસમાં છેલ્લા બે કલાકથી ફસાયેલો છું. આગળ કોઈ એવો સિગ્નલ મળતો નથી કે ટ્રાફિક જામ થાય અને નથી પાલનપુર રિટર્ન થવાતું, એટલે ખૂબ મુશ્કેલીને હાલાકી વેઠી રહ્યો છું.
બસમાં સવાર છો આપ, મુસાફરી કરી રહ્યા છો, અત્યારે કેવી તકલીફ પડી રહી છે?
ખૂબ તકલીફ પડી રહી છે અને આગળ જવા માટે કોઈ સિગ્નલ મળતું નથી, એટલે બસમાં બે કલાકથી બેસીને કંટાળી ગયા છે, રિટર્ન પણ થવાતું નથી.
ચોક્કસપણે જે રીતે અત્યારે તો જે બસમાં સવાર મુસાફરો છે, મુસાફર વાહન ચાલકો સાથે મુસાફરો પણ અટવાયા છે. કહી રહ્યા છે કે સતત ચારથી પાંચ કલાકથી અહીંયા જે વાહનો છે, વાહનોમાં હાઈવે માર્ગ પર અટવાયા છે અને પાણી ભરાવા ભરાયા છે. હાઈવે માર્ગ પર છેલ્લા વીસ કિલોમીટર સુધી જે વાહનોની લાંબી કતારો છે તે લાગી છે. અત્યારે તો વાહન ચાલકો અને જે મુસાફરો છે તે પણ કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ ટ્રાફિક છે તે ટ્રાફિક સમસ્યા દૂર કરવામાં આવે તેવી એના જે વાહન ચાલકોને જે મુસાફરો છે તે માંગ કરતા જોવા મળી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.